અમરેલીના બાબરામાં વિવિધ સમસ્યાને લઈને હાલાકી જોવા મળી છે, ત્યારે સ્થાનિકો પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. ખુલ્લી ગટર, બિસ્માર રોડને લઈને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે ઠેર ઠેર ગંદકીને લઈને લોકોની મુશ્કેલી. ઉભરાતી ગટરના કારણે લોકોમાં રોગચાળાનો ભય જોવા મળ્યો છે, ત્યારે સત્તાધીશો દ્વારા માત્ર આશ્વાસન અપાતું હોવાનો આક્ષેપો કરવામાં આવ્યા છે.
જે પ્રશ્ન છે, સફાઈનો છે, ભૂગોળનો છે, જે કાંઈ પ્રશ્ન છે એ અત્યારે સફાઈ તો ચાલુ જ છે. રાજકોટ ભાવનગર હાઈવે ઉપર દયારામ સર્કલથી રિલાયન્સ પેટ્રોલ પંપ સુધી બંને સાઈડ અત્યારે સફાઈ ચાલુ છે. અને જે ભૂગોળનો પ્રશ્ન છે એ પણ એ ટૂંક સમયમાં અમે જે જે વોર્ડમાં જે જે પ્રશ્ન છે એ ટૂંક સમયમાં અમે સૂચના આપીને એ પૂર્ણ કરી આપશું.
અમુક જગ્યાએ ગટર નાખવામાં જ નથી આવી, એમનેમ પાણી રોડ ઉપર જાય છે.
ગટર નથી નાખવામાં, અત્યારે અમારે ભૂગર્ભ ગટરનો પ્રોજેક્ટ ચાલુ છે. એ અમે ટૂંક સમયમાં જે જ્યાં નથી નાખી એ અમે યાદી પણ કરેલી છે જે જે વિસ્તારમાં, એ પણ પૂર્ણ કરી આપશું.
નાગરિક બેંક ચોકમાં રોડ બનાવવામાં આવ્યો છે એક વર્ષ દિવસ પહેલાં અને રોડ હાલ પતી ગયો છે.
એક વર્ષ પહેલાં જે રોડ બનેલો છે એ અમે જોવરાઈ લેશું કે કેટલો સમય થશે, શું થશે, અને જે કાંઈ એની હોય મર્યાદા એ પ્રમાણમાં અમે પાછો એને રિફ્રેશિંગ કરાવી નાખશું, પૂર્ણ કરાવી નાખશું જે કાંઈ.
આજે બાબરાની જનતા, બાબરા નગરપાલિકા ભાજપ શાસિત નગરપાલિકા છે, એની પર આશા રાખીને બેઠી હતી કે કંઈક વિકાસ કરશે. એની બદલે બાબરામાં ક્યાં ગટરની વ્યવસ્થા નહીં, પાકા રોડ રસ્તાની વ્યવસ્થા નહીં, અને જ્યાં બેસવાનું બનાવે છે, બાકડા બનાવેલા છે, ત્યાં એટલી ગંદકી છે કે વૃદ્ધો કે કોઈ બીજા કોઈને બેસવું હોય તો બેસે કઈ રીતે? અને ઇરેન એટલે કે આપણે ગુજરાતીમાં ઉતરણી કહીએ, એ કાળુભાર નદીને વચ્ચે બનાવેલી છે અને અમુક સિમેન્ટ કોકરે રોડ બનાવેલા છે, તે હજી એક વર્ષ દિવસ નથી થયું ત્યાં આ તો એ રોડ આખો પૂરો તૂટી ગયો છે. તો બાબરા નગરપાલિકા ભાજપ શાસિત નગરપાલિકા છે, શું કરે છે? બસ એક જ પૈસા ખાવ, ભ્રષ્ટાચાર કરવાનો એક જ કામ છે, નકરો ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર.
શું માગણી છે?
અમારી માંગણી છે બાબરામાં જે આ બધા રહીશોની જે અગવડતા છે એ સગવડતામાં ઊભી કરો, ખાલી ભ્રષ્ટાચારમાં ન માનો. હમણાં જ નગરપાલિકાની પાછી ચૂંટણી આવશે તો એ તમને જનતા આનો જવાબ પણ આપશે. એની કરતાં હજી વાર છે ત્યાં વિકાસના કામો કરો, એટલી જ અમારી બધાની માંગ છે.
અમારે ત્યાં રોડ અને ગટર લાઇનનો પ્રોબ્લેમ છે. રોડ ઉપર રોડ બનેલો નથી તો ગટર લાઇનનું ખુલ્લું પાણી જવાથી બાળકો અને અમારે અહીંયા રહીશ બીમાર થાય છે. અમારી માંગ એટલી જ છે કે રોડ અને ગટર લાઇન કમ્પ્લીટ અમને કરી આપો.
વેરો ટાઈમ ટુ ટાઈમ ભરો છો?
વેરો અમે ટાઈમ ટુ ટાઈમ ભરીએ છીએ. અમે ટાઈમ ટુ ટાઈમ તમામ સરકારી કામ કરીએ છીએ.
અને અમારે વોર્ડ નંબર 4માં હું રહું છું. અમારે વર્ષોથી પાણીનો નિકાલ નથી, ગટરના પાણીનો. અને અમે અવારનવાર રજૂઆત કરવા છતાંય કોઈ પાણી નિકાલ કરી નથી દેતા અને કોઈ જવાબ નથી દેતું નગરપાલિકાવાળા કોઈ.
આ મકાન ખાલી કરીને વહી ગયા, કયા કારણોસર?
મકાન ખાલી કરીને બે જણા તો અહીંથી વયા ગયેલા છે આ પાણીના નિકાલના લીધે. ગટરનું પાણી અહીંયા ક્યાંય નિકાલ જ નથી. આ પાણી ચોમાસામાં પાણી બધે આખી શેરીમાં ભરાય છે, ચોમાસાનું ગટરનું ને બધું.
શું તમે
કપડાં ધોઈને પાણી નાખવા ક્યાં જવાનું?
કપડાં ધોઈ તો અમારે પાણી છે ને આ બધું ઓલી આઘું નાખવા જવું પડે છે, કુંડીયું કાઢવી પડે ડોલું ભરી ભરી.
તો શું માગણી છે તમારી?
મારે એક જ માંગણી છે, પાણીનો નિકાલ અમને ગટરના પાણીનો નિકાલ કરી દે.
અમારે છેલ્લા 25-27 વર્ષથી ગટરનો અને રોડ રસ્તાનો પ્રશ્ન છે અને ઘણી વખત રજૂઆત કરવા છતાં લાગતા વળગતા અધિકારી જે કાંઈ હોય તે ઘણી વખત રજૂઆત કરવા છતાં એનું કાંઈ નિવારણ આવેલ નથી. છેલ્લા 25 વર્ષથી અમે આ હાલાકી ભોગવી રહ્યા છીએ અને શા માટે નથી કાંઈ કરતા એ સમજાતું નથી. અમારે જો જ્યાં હોય ત્યાં પાણીના ગટરના પાણી ઉભરાઈને ચાલ્યા જાય છે, એના કારણે ગંદકી, મચ્છરનો ઉપદ્રવ થાય છે, બીમારી વધે છે. કોઈ બીમાર વ્યક્તિ હોય, નાના બાળકો છે, બૈરાઓ છે, એ બધા હેરાન થાય છે. ચોમાસા દરમિયાન રસ્તો પાકો ન હોવાથી આ બધું વાહન ચલાવવામાં મુશ્કેલી થાય છે. પછી મેઇન રસ્તો તો અમારે છે જ નહીં. મેઇન રસ્તો શા માટે નથી બનતો એ ખ્યાલ નથી આવતો. ઘણી વખત રજૂઆત કરવા, ગટર લાઈન નથી, મેઇન રસ્તો નથી. હવે એના માટે કંઈક ઘટતું.